સમાચારો જોઈએ વિગતવાર તો Rajkot સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં ગરમીનો પારો ઉંચકાયો છે. હજુ તો ઉનાળાની શરૂઆત થઈ છે ત્યાં જ ગરમીનો પારો ચાલીસ ડિગ્રીને પાર થઈ ગયો છે. ઉનાળામાં વધતી જતી ગરમીને લઈ Rajkot પોલીસ દ્વારા એક જનતા માટે એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. બપોરના સમયે શહેરના તમામ ટ્રાફિક સિગ્નલ બંધ રહેશે તેવો નિર્ણય કરવામાં આવ્યો છે. બપોરે એકથી ચાર વાગ્યા દરમિયાન શહેરના તમામ સિગ્નલો બંધ રહેશે. ઉનાળાની ગરમીમાં લોકોને તડકામાં શેકાવું ન પડે તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે.
ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને ઉનાળાની શરૂઆતની સાથે જ Rajkot સહિત સમગ્ર સૌરાષ્ટ્રનું વાતાવરણ ગરમીનો પારો છે તે ચાલીસ ડિગ્રીના પાર છે તે જઈ રહ્યો છે, જેની અસર જનજીવન ઉપર પડી રહી છે. ત્યારે આ તમામની વચ્ચે Rajkot પોલીસ દ્વારા એક નિર્ણય કરવામાં આવ્યો છે કે બપોરના એકથી ચાર એટલે કે ચાર કલાકના સમયગાળા દરમિયાન ટેમ્પરેચર હાઈ હોય આ સમય દરમિયાન Rajkotના તમામ સિગ્નલો છે તે બંધ રાખવાનો નિર્ણય છે તે કરવામાં આવ્યો છે. હાલ બપોરના એક વાગ્યાથી ચાર વાગ્યા સુધી તમામ સિગ્નલો ઓરેન્જ લાઇટ સાથે શરૂ રહેશે, એટલે કે ટ્રાફિક છે તે પોતાની રીતના જ પ્રસાર થઈ શકે. ખાસ કરીને જ્યારે ઉનાળાની શરૂઆત છે અને શરૂઆતમાં જ ચાલીસ ડિગ્રી જેટલું તાપમાન છે તે હાલ જોવા મળી રહ્યું છે, જેને પગલે જનજીવન ઉપર તેની અસર પડતી હોય છે અને લોકોને તડકામાં શેકાવવું ના પડે, સિગ્નલ ઉપર જે છે તે તડકો સહન ના કરવો તે કરવો પડે તે માટે Rajkot પોલીસ દ્વારા આ નિર્ણય છે તે કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે Rajkot મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગ પણ ક્યાંક ને ક્યાંક આ તડકાથી બચવા માટે લોકોને સૂચના આપી રહી છે. બપોરના સમયે તડકાની તડકાના સમયે ઘરની બહાર ના નીકળવું, ત્યારે આવા સમય દરમિયાન જે લોકો ફરજિયાત હોય છે, જે લોકો પોતાના કામથી ઘરની બહાર નીકળતા હોય છે, તો તે લોકોને તડકાનો ઓછો સામનો કરવો પડે, સિગ્નલ ઉપર પોતાને તડકા ઉપર ના શેકાવવું પડે તે માટેથી Rajkot પોલીસ દ્વારા છે તે આ નિર્ણય કરવામાં આવ્યો છે. બપોરના એકથી ચાર દરમિયાન Rajkot શહેરના તમામ જે ટ્રાફિક સિગ્નલો છે તેને બંધ રાખવામાં આવશે. અને મહત્ત્વનું એ છે કે જ્યારે શરૂઆત થઈ ચૂકી છે ઉનાળાની, ઉનાળાની શરૂઆતમાં જ સમગ્ર Rajkot અને સૌરાષ્ટ્ર પંથકમાં ચાલીસ ડિગ્રીથી પણ વધુ તાપ છે તે હાલ પડી રહ્યો છે અને આગામી દિવસમાં આ તાપ વધે તેવી પણ શક્યતાઓ હાલ સેવાઈ રહી છે.